સાંઈ શક્તિ સેવા ગ્રુપ, આ ગ્રુપ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. હાલ અત્યારે શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે અને આ ઠંડીમાં, હાડ ધ્રુજાવતી ઠંડીમાં જે લોકોને છત નથી, જે લોકો બ્રિજનો સહારો લઈ રહ્યા છે, જે લોકો ફૂટપાથ પર સૂઈ રહ્યા છે, જે લોકો રોડ પર સૂઈ રહ્યા છે, તેઓની વારે આ સેવા ગ્રુપ આવ્યું છે અને ધાબળા વિતરણ કર્યું છે. અલગ અલગ જગ્યા પર, લગભગ શહેરના અલગ અલગ વિસ્તારોમાં 6થી 8 જગ્યાઓ પર જે છત વગરના લોકો છે, ઘર વિનાના લોકો છે, જેઓ ફૂટપાથ પર સૂઈ રહ્યા છે, તેવામાં આ હાડ ધ્રુજાવતી ઠંડીમાં સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. એસએસજી હોસ્પિટલની સામે, ફતેગંજ બ્રિજ પાસે, કારેલીબાગ વિસ્તારમાં, જેલ રોડ એવા વિવિધ વિસ્તારોમાં 6 વર્ષથી ધાબળાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ વિરત સેવાકીય પ્રવૃત્તિ કરી જરૂરિયાતમંદ લોકોને સેવા કરવામાં આવી રહી છે. સાથે જ ગુરુવારે એસએસજી હોસ્પિટલ ખાતે સાઈ પ્રસાદ અન્ન ક્ષેત્ર શ્રી બળિયાદેવ મહારાજ મંદિરે ભૂખ્યાઓને ભોજનની પણ સેવા પહોંચાડી રહ્યા છે. શ્રી સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યો, સંચાલક વીકે શ્રીમાળીએ તમામનો આભાર પણ વ્યક્ત કર્યો છે.
આજરોજ સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા સતત છઠ્ઠા વર્ષે શિયાળાની કડકડતી ઠંડીમાં જે ફૂટપાથ પર વસવાટ કરતા જે લોકો છે તે લોકોને ઠંડીમાં રાહત મળે તે હેતુથી ધાબળા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના આયોજનની અંદર અમારા સાંઈ શક્તિ સેવા ગ્રુપના તમામ દાતાશ્રીઓ અને સાથે સાથે અમારા જેટલા પણ સભ્યો છે એ તમામ લોકો જોડાયા હતા. અને આ વિતરણનો કાર્યક્રમ હવે Vadodara શહેરના એસએસજી હોસ્પિટલ, ફતેગંજ વિસ્તાર, સ્ટેશન વિસ્તારના વિવિધ જે વિસ્તાર છે ત્યાં આગળ અમે તેનું વિતરણ કરીને જે ફૂટપાથ પર વસતા લોકો છે તે લોકોને ઠંડીમાં રાહત મળે તે હેતુથી ધાબળા અને વિતરણ કરીને તે લોકોને, લાભાર્થીઓને લાભ આપ્યો હતો. અને સતત આ જે સેવા કાર્યની અંદર અમારા જે દાતાશ્રીઓ છે, જે દર અમારા કાર્યની અંદર સેવામાં સહભાગી થાય છે, તે બદલ તમામ દાતાશ્રીઓનો અને તમામ કાર્યકારી સભ્યોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.